અમે મયારા રે વાલા ગોકુળ ગામના. એ મારે મહીને જવાન જાવા મૈયારા રે એ વાલા ગોકુળ ગામના. એ મથુરાને વાટ મઈ વેદવાનની સરે. ઈ નટખટ ઈ નંદ કિશોર માગે છે દાનજી. એ મારે રામ દેવાને દેવા મૈયારા રે વાલા ગોકુળ ગામના. અમે મૈયારા રે વાલા ગોકુળ ગામના. દે દે મોરલિયા મેરી રાણી રાધા, દે દે મોરલિયા મેરી. ગોકુળ ઘરાજ મેં મથુરે મટાવે, ફરતે ઈરલે મટાવી રાણી રાધા, દે દે મોરલિયા મેરી. એ માધવ, હું નથી માગતો જ રે. માધવ, હું નથી માગતો અને તારી પાસે કરોડ કરોડ રૂપિયા કીર્તન.
પણ વખતે વખતે મારો મહેમાન, અરે રે તું તો હાચવી લેજે મારા નાથ. એ કાનુડા તારી મોરલી રે, કાનુડા તારી મોરલી અને મારા ચિતડે જ ચોટી જ ગઈ. પણ ખેલી ખેલી કરી ગોકુળની ગોપીઓ, અરે રે મારી નીંદરા, અરે રે મારી નીંદરા, અરે રે મારી નીંદરા જ વેરણ થઈ.
હા, બધાને વચન આપી ચૂક્યો છું, તો જેને મારો જોડીદાર બનાવવાનો છે, જેને મારો બંધુ બનાવવાનો છે, બળદેવને આ વાતની જાણ નથી. તો લાય બળદેવને બોલાવીને વાતની જાણ કરું. આજે કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે,
આજે કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે.
આવજો મંદિર મોજાય. કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે.
આવો વીર મંદિરની માય, કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે.
આજે વંદન વંદન યશોદાના લાલ રે.
આજે વંદના વંદના જશોદાના લાલને રે.
એ મળવા આવ્યા તમારા ભાઈ, વંદન યશોદાના લાલ રે. એ મારો ભાઈ, એ મારો ભૈલો, આજ કૃષ્ણ બોલાવે બળદેવ આવ્યા રે.
આજે કૃષ્ણ બોલાવે બળદેવ આવે રે.
એ આવ્યા સોનલા મંદિર, કૃષ્ણ બોલાવે બળદેવ આવ્યા રે.
એ આવી ઊભા સોનલા મંદિર, કૃષ્ણ બોલાવે બળદેવ આવ્યા રે.
અરે હા, સૃષ્ટિની અંદર કોઈ એવો નથી સર્જાયો જો એનો ભાઈ એની હારે હોય અને મારા ભાઈને લેલા તે પાટા બાંધ્યા છે અને રુધિર કેરી ધારા વહી છે, તો લાલ સૌથી પહેલા મારા ભાઈને પૂછી લો કે લેલા તે પાટા શેના બાંધ્યા? આજે લેલા તે પાટા રે વીરા મારા શેના રે બાંધ્યા?
આજે લેલા તે પટારે વીરા મારા સેના રે બાંધા.
તમને કોને માર માર લેલા તે પાટા રે વીરા મારા શેના રે બાંધ્યા?
તમને સૌને મારા માર લેલા તે પટારે વીરલા સેના રે બધા.
મારો લાડીલો ભગત એ આવ્યો રે,
મારો લાડીલો ભગતો એ કયા દિયો તો
લાડુ જમાડવાને લાલ લાડીલો ભગત એ કયા આવ્યો રે.
લાડુ જમાડવાને મને કાર લાડીલો ભગત મારો આવ્યો તો
મારા લાડીલા ભગતે મને લાડુ રે મારા.
મારા લાડીલા ભગતે મને લાડુ રે માયા.
અરે હા, અરે હા મારા ભાઈ, તમારી ઉપર આવા ઘા થશે. હું કહું અને મારી વાત સાંભળજો. હાલો, આજે કોને કે એમ દ્વારકા રાજો
આજે કોણ કે અમે દ્વારકા રાજ રે.
કોણ હોય મારા નામ, કોને કે હું દ્વારકા નો રાજો રે.
બળદેવ હોય મારા નામ કોણ કે અમે દ્વારકાનો રાજ રે.
એવા હળિયા ચડાવો વીરા મારા દોશી.
એવા હળિયા ચડાવો વીરા મારા હાથ રે.
દુષ્ટને ફેંકું સમુદ્ર પાર, હળિયા ચડાવો વીરા મારા તો.
એ દુશ્મન ભેગું સમુદ્રમાં હળિયો ચડાવો મારા આકાશ રે.
યાતે આકાશ પાતાળ પૃથ્વી ધ્રુજી રે વળ્યા.
આજે આકાશ પાતાળ પૃથ્વી ધ્રુજી રે ઉઠે.
અરે હા, મને એકવાર આજ્ઞા, જેને પણ આ પરાક્રમ કર્યું છે એને ગોતીને તારા શરણોમાં ફેંકી દઉં.
અરે મોટા ભાઈ, શાંત થાવ. મેં તમને ક્રોધ કરવા માટે નથી બોલાવ્યા.
તો અત્યારે મને અહીંયા શા માટે બોલાવ્યો છે?
અરે મોટા ભાઈ, મેં પોકરણગઢના રાજા અજમલને વચન આપ્યું છે, આપણે બંને ભાઈઓ એમના ઘરે પુત્ર બનીને અવતાર ધારણ કરવાનો છે.
અરે વાહ મારા નાના ભાઈ વાહ, આજ સુધી દ્વારકામાં તમે મને પૂછ્યા વિના પાણી પીતા નહોતા અને આજ તમે મને પૂછ્યા વિના આજ આવા વસને બંધાણા છો. તમે આજ મારી હારે આવી ગદ્દારી કરી તો હું કહું અને મારી વાત સાંભળજે. એવા કુવામાં ઉતારી ભાઈ મારા વરતો વળ્યા.
આજે કુવામાં ઉતારી વીરા તે તો વરત પડ્યા.
વસને બાંધો હળધારી ભાઈ, કુવામાં ઉતારી ભાઈ મારા વરત વળ્યા.
અરે મોટા ભાઈ, આપણે વચન દીધું છે, આપણે એનું પાલન કરવું જોઈએ.
એવી પોકરણ ગઢની પરજા વીરા મને ગમતી નથી.
આજે પોકરણગઢની પરજા વીરા એમને ગમાતી નથી.
આપો
અરે મોટા ભાઈ, હું તમારી સાથે જ અવતાર ધારણ કરવાનો છું.
પરજા વીરા મને ગમતી નથી.
આપો પોકરણગઢની પરજા વીરા એમને ગમાતી નથી.
હા, તમે મને જમણા હાથનો કોલ આપો તો હું જરૂર તમારી સાથે આવીશ.
મોટા ભાઈ, હું તમારી સાથે જ અવતાર ધારણ કરીશ.
બહુ સારું,
તો ચાલો આપણે બંને ભાઈ પોકરણગઢ રાજા અજમલના ઘરે અવતાર ધારણ કરીએ.
બહુ સારું.
બની જાઉં 5 વર્ષના બાળ, જાઉં અજમલને દરબાર.
બનીને જાવો પાંચ વરસના બાળ, મારે અજમલને દરબાર.
માતા મીનળ દેવના બાળ, જાઉં જાઉં અજમલને દરબાર.
એ માતા મીનળ દેવના બાળ, મારે જાવ અજમલને દરબાર.
વીરા મારા વીરમ દેવના વીર જાઉં મારે અજમલ ને દરબાર.
એ વીરા મારા વીરમ દેવના વીર મારે જાવ અજમલને દરબાર.
એ આજ મારા સ્વામીના દિલ ડારે કેમ હરખ ભર્યા.
આજ મારા સ્વામીના દિલડા રે કેમ હરખે ભર્યા.
કરો સ્વામી તમારા દિલડાની વાત, સ્વામીના દિલડા રે કેમ હરખ ભર્યા.
સ્વામી તમારા દલડાની વાત, સ્વામીના દિલડા રે કેમ હરખે ભર્યા.
અરે હા સતી.
બોલો મારા નાથ.
અરે અરે પેલાની હોય એની આનંદની વાત કરું. દ્વારકાની અંદર સ્વયં ભગવાન કૃષ્ણે મને દર્શન આપ્યા.
અરે વાહ વાહ, શું વાત કરો મારા નાથ.
ભગવાન રૂક્ષ્મણી સાથે બેઠા હતા, પડખે ગરુડજીનો વાસ હતો, હનુમાનજી બિરાજી રહ્યા હતા અને ભગવાને મને સન્મુખ દર્શન આપી બબે પુષ્પ આપ્યા છે સતી.
અરે મારા નાથ, પેલું પુષ્પ આપ્યું ઈ બાળકનું રૂડું નામ શું પણ?
અરે હા, જે પેલું પુષ્પ આપ્યું એનું નામ તમે વિરમદેવ રાખજો. નવ નવ માસ સેવા કરજો, આપણે ત્યાં પુત્રની પ્રાપ્તિ થશે, આપણા વાંચ્યા મેણા ભાંગશે.
અરે વાહ વાહ મારા નાથ, બીજું પુત્ર આપ્યું ઈ બાળકનું રૂડું નામ શું પણ?
અરે હા સતી, બીજું પુષ્પ આપ્યું એની તમને વાત કરું. દ્વારકાનો નાથ સ્વયં ભગવાન પોતે આપણે ત્યાં 5 વર્ષનું બાળક બની અને પધારવાના છે. આ બીજું અમરદાનીનું પુષ્પ.
અરે વાહ વાહ, ઈ બાળકનો જન્મ થાય તો એ મને કેવી રીતે
ખબર પડશે મારા નાથ. અરે હા વિરમદેવ, જ્યારે પેલા બાળકનો જન્મ થાય એના છઠ્ઠીના છઠ્ઠા દિવસે ભગવાન કુમકુમની પગડીઓ મહેલની અંદર દેખાવા માંડે ત્યારે માનજો કે દ્વારકાધીશ પોકરણ ગઢની અંદર પધારી રહ્યા છે. વિરમદેવ.
વાહ વાહ મારા નાથ, બંને કુંવરનો જન્મ થાય એટલે હું આપને રાજ દરબારમાં ખબર આપીશ મારા નાથ.
અરે હા વિરમદેવ, આજે અમરવેલીના પુષ્પ આપ્યા છે એના જતનમાં કાંઈ ખામી ન રહી જાય એનો ખ્યાલ રાખજો.
બહુ સારું મારા નાથ.
મેલી દીધી રે વાલે છોડી રે દીધી, સોનાની દ્વારકા છોડી રે દીધી. કંકુના પગલે પાટે પધાર્યા, ઉકળતી ડેગને ઉતારી રે લીધે, સોનાની દ્વારકા છોડી રે દીધી.
હાલો. અરે હા.
મારા નાથના કહેવા પ્રમાણે.